જાથા ભુવા મારા. ઉદ્ધવભાઈને એ આ ડોલરની મોજ. હા.
અને ખાલી મિત્રો ડોલર નહીં પણ મિત્રો હોનાની નોટો પણ જોઈ દો મિત્રો.
ફેમિલી મિત્રો, welcome to Chirag Jethava વ્લોગમાં.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છો અને મજામાં છો. Welcome to Chirag Jethava વ્લોગમાં. અત્યારે મિત્રો આપણે છે ને ગામમાં આવી ગયા છીએ અને પાછા મિત્રો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો અત્યારે મિત્રો ડાયરો પણ ચાલુ, એટલે કે માંડવો ચાલુ થઈ ગયો છે. 24 કલાકનો મિત્રો માંડવો છે. દિવસમાં હતો અને આપણે રાત્રે આવ્યા છીએ. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી અને મિત્રો અત્યારે છે ને આપણે તો આ જુઠા મામાનો મિત્રો ગામમાં મિત્રો માંડવો છે. લાઇટ ડેકોરેશન છે, તો તમે જોરદાર ત્યાં સુધી મિત્રો એવી રીતનું મિત્રો બહારનો છે ને કાંક આવો ગેટ છે અને અંદર જવા વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને ચેનલ પર મિત્રો પેલી ફેર તો લાઈક કરી દેજો. જો વિડીયો ગમે હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ચાલો હવે અંદર અંદર જ આવી છે, મસ્ત મજાનું આવી રીતનું કાંઈક લાઇટ ડેકોરેશન કરાવી રહીશ. અને જુઠા મામાના 24 કલાકનો નવરંગો માંડવો હતો મિત્રો. અને રાત્રે છે ને મિત્રો આપણે આવી ગયા છીએ અને અત્યારે મિત્રો ને નીરજભાઈ રાવળ આવવાના છે અને દિવસના મિત્રો ભરતભાઈ રાવળને હતા. અને અત્યારે મસ્ત પાર્કિંગ છે અને પેલા
તો પેલા પ્રસાદ લઈ લેજો. પ્રસાદ.
માતાજી મારા હૃદય કમળના ફૂલ ફૂલિયા ફૂલિયા, એ પાંચ પાંદડીએ ધીરે. એ ફૂલડા લઈ અમે ખોડલ માના ધામ ગયા થા, ધામ ગયા થા. આય આવા મારી ખોડિયા. એ ભુવા પાણી કરવા ગયા થા ભુવા મારા, એ હાથ ગામમાં ગયા થા ભુવા મારા. ભુવાજી આવતા હતા, દાદાને લાવતા હતા. ભુવાજી આવતા હતા, દાદાને લાવતા હતા. પછી જેણા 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 ભૂમરા.
માતાના મઢડામાં બેઠો ભુવાના રુદિયામાં રહેતો રાવણ દેવની ડાકે રમે આયુ નો આગેવાની આવે. એ સત સલકે છે, એ સત સલકે છે માતાના દરબારે. શું અત્યારે ભાઈ આન મામાને ઘડીક ભાવથી પ્રેમથી બિરદાવતો હોય તો મામા હે કે હવે અંતર જોવે સિગરેટ જોવે ગુલાબ જોવે રે, અંતર જોવે સિગરેટ જોવે ગુલાબ જોવે રે, સુથારે મામા મામા મોજ કરાવે, સુથારે મામા મારા મોજ કરાવે, મામા દેવ રે, મામા દેવ રે, મામા દેવ રે, મામા દેવ રે. અંતર જોવે સિગરેટ જોવે ગુલાબ જોવે રે, અંતર જોવે સિગરેટ જોવે ગુલાબ જોવે રે, મોજીલા રે મામા મારા મોજ કરાવે, સુથારે મામા મામા મોજ કરાવે, એ મામા દેવ રે, મામા દેવ રે, મામા દેવ રે, મામા દેવ રે, મામા દેવ રે. અમારા બેન એક સાથે 300 રૂપિયા આપીને મામા દેવને વધાવે છે. વધાવો તાળીથી. જહો જહો, બસ એમ તો મામા બાજુ ઉડાડો. હા બસ. હા ઈ, હા ઈ. તું હે તો દિલ ધડકતા હૈ, તું હે તો સાંસ આતી હૈ, તું ના તો કર ડર નહીં લગતા, તું હે તો ડર નહીં લગતા, તું હે તો ગમ ના આતે હૈ. મને લાગી તારી ધૂન મામા રે મામા, મને લાગી તારી ધૂન મારા જૂઠા રે મામા.
એ મામા રે મામા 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 રે મામા, મારા જૂઠા રે મામા, મારા જૂઠા રે મામા. એવા મારા બેન ચોથો બોલ આવે છે મારા મામાના નામ ઉપર વધાવો તાળીથી બાપ. ધન્યવાદ ધન્યવાદ. અને જે મામાના સાનિધ્યની મારી પાસે આપણે ભેગા થયા છે એ ઝાઝા નહીં હો, પણ મામાના નામ ઉપર 11 બોલ 500 500 ના જોતા છો, કારણ કે જૂઠા મામાનો માંડવો છે, ઘણું આપ્યો છે ને ઘણું હજી આપશો. પણ મામા આવ્યા છે અંતર નિમિત્તના, ગુલાબ નિમિત્તના, પાઘડી નિમિત્તના 11 બોલ 500 500 ના જોતા છો. અને મામાએ આપ્યું હોય તો જ તે ભલામણા. હાલો પેલો બોલ કોનો આવે છે? તમે તો આપી દીધા, એની પછી આવો જોઈએ કદાચ બે બોલો. 501 રૂપિયા આપી પેલો બોલ મારા મામાને વધાવે, વધાવો તાળીથી બાપ. હાલો એક આવ્યો, 10 બાકી. દીપાભાઈ ગોહિલ બીજા 500 રૂપિયા આપી અને મારા જૂઠા મામાનો માંડવો વધાવે બાપ. ધન્યવાદ ધન્યવાદ. હાલો બે. એ તારા પારે આવીને મામા હું તો રોતો રે. વાહ ભાઈ વાહ. એવા હા એવા the United state of અમેરિકાના ડોલર ઉડે છે. એક ફેર જોરદાર તાળીથી વધાવો ભાઈને. એ આ ડોલરની મોજ, હા એ આ ડોલરની મોજ, હા મોજ મોજ. અને ડોલર તો ઉડે, પણ આ જૂઠા મામા રમતા હોય ને જો હોનાની નોટો ન ઉડે તો તો આજ મારા જૂઠા મામાનો માંડવો નો હોય. બતાવો તાળીથી ભાઈ. બાગ બગલા બગીચા નથી મારે જોતા રે, પણ હવે મોજ મોજ મોજ. જય જૂઠા મામા, જય જૂઠા મામા, જય જૂઠા મામા. એ મને વાટ લડી જોવરાવી માં, મને વાટ લડી જોવરાવી માં.
અને આપણે ડાયરામાં છીએ જૂઠા મિત્રો આપણે હાથા ગામમાં. અને જો મિત્રો પૈસા તો મિત્રો 10 મિનિટ જોવો તો ઉડે, પણ અહીંયા હાથા ગામમાં મિત્રો જોઈ દો ડોલરની નોટો પણ ઉડી છે. અને ખાલી મિત્રો ડોલર નહીં પણ મિત્રો સોનાની નોટો પણ જોઈ દો મિત્રો, એ તો સોનાની છે અને મિત્રો ડોલરની બધી નોટો ઉડી છે. અને અત્યારે આપણે અહીંયા ચા પીવાનું મિત્રો અહીંયા રિસેટ પીડો છે. તમને આ જોઈ દો મિત્રો, આ છે સોનાની નોટો, એ સોનાની નોટો પણ ઉડી છે મસ્ત મસ્ત મિત્રો અત્યારે. અને આનકામ છે મિત્રો આપણે ડોલરની નોટો.
લાવો.
મિત્રો અને આ ગયા છે ગેટે અને જો મસ્ત મસ્ત મિત્રો રસ્તામાં અત્યારે અંધારું થઈ ગયું છે, કાંઈક વસ્તુ નથી. ને અત્યારે મિત્રો 3 વાગી ગયા છે અને 3 વાગે મિત્રો આપણે અહીંયા બ્લોગને એન્ડ કર્યું છે. ફૂલ મોજ કરી છે. 24 કલાકનો મિત્રો નવરંગો માંડવો હતો અમારા હાથક ગામ સમસ્ત મિત્રો જુઠા મામાનો. તો આ બ્લોગને અહીંયા આપણે એન્ડ કર્યું છે. મસ્ત મિત્રો 10ની, 20ની, 30ની, 500, 100 મિત્રો, 100 500ની નોટો બધી ઉડે. અહીંયા તો મિત્રો ડોલરની નોટો ઉડે, ડોલરની મિત્રો સોનાની નોટો પણ ઉડી છે. તો તમે આગળ બ્લોગમાં તમે જોઈએ છે. ચાલો બ્લોગને અહીંયા એન્ડ કરીશું. સો બ્લોગમાં હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા આવજો, જેથી મારા નવા નવા બ્લોગ તમને જોવા મળે. અને હા, લાઈક સબસ્ક્રાઈબ કરતા આવજો. અને અત્યારે આપણે બ્લોગને અહીંયા એન્ડ કરીશું. અહીંયાથી મિત્રો ગેટ છે અને વ્લોગ બહુ લાંબો થઈ ગયો છે એટલે 1, 2, 3 મિત્રો ભાગ બનાવીશું. બધા ભાગ જોઈજો, ફૂલ મજા કરી છે, ફૂલ મોજ કરી છે, તમને પણ મજા આવી છે. તો સબસ્ક્રાઈબ કરતા રહેજો.